નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં જોગીવાડની ટાંકી લીમડીવાળી સડક પર નાસ્તો લેવા ગયેલા યુવાન ઉપર ચાર શખ્સે છરી અને પાઇપ વડે હુમલો કર્યો હતો. હુમલામાં ગંભીર ઈજા પામેલા યુવાનને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ભાવનગરની પૂર્વ નગરસેવિકા ગીતાબેન મેરનો પુત્ર કુમાર ગત રાત્રિના સમયે લીમડીવાળી સડક પર નાસ્તો લેવા ગયો હતો. નાસ્તાની લારી પર નજીવી બાબતે બોલાચાલી થતાં ચાર શખ્સ દ્વારા છરી અને લોખંડના પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં યુવાનને ગંભીર ઈજા થતાં તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયો હતો. આ ઘટનાની જાણ થતાં ડીવાયએસપી, ગંગાજળિયા પોલીસ સહિતનો પોલીસ કાફલો બનાવ સ્થળે અને હોસ્પિટલ દોડી ગયો હતો. હોસ્પિટલ ખાતે પણ લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા.